Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમારી સાથે બજારમાં મળતી એકદમ ચટપટી અને કુરકુરી આખા મગની નમકીન બનાવવાની રેસિપી શેર કરું છું અને ગેરંટી છે કે આ રેસિપી જોયા પછી તમે ક્યારેય બજારમાંથી કઠોળ નમકીન નહીં લાવો, કેમ કે ઘર પર જ તમે એકદમ આસાન અને સરળ રીતથી બનાવીને તૈયાર કરી શકો છો. એકદમ પરફેક્ટ માર્કેટ જેવી મગની નમકીન બનાવવા વિડીયો પૂરો ધ્યાનથી જોજો. નાની નાની બાબતોને ધ્યાનથી જોઈને બનાવશો તો તમારી નમકીન પણ એકદમ ક્રિસ્પી અને બજાર જેવી જ બનીને તૈયાર થશે. તો ચાલો ઝડપથી બનાવીએ. તો મગનું ક્રિસ્પી નમકીન બનાવવા આપણે જોઈશે કાચા મગ. તો હું અહીં એક વાટકી જેટલા કાચા મગ લઈ લઉં છું. મગને સાફ કરી એમાં કોઈ કાંકરી પથ્થર ન હોય તે ચેક કરી અને તમારે જેટલું નમકીન બનાવવું હોય એટલી ક્વોન્ટિટીમાં તમે મગ લઈ શકો છો. હું અહીં એક વાટકી જેટલા મગ લઉં છું. પલાળીશું એટલે મગની ક્વોન્ટિટી વધી જશે. તો એક બાઉલ લઈશું અને તેમાં મગ લઈ અને સારી રીતે ધોઈ લેશું. મગની અંદર ધૂળ માટી દૂર થઈ જાય એમ આપણે એને ઘસી ઘસી અને બેથી ત્રણ વખત પાણી બદલાવી અને ધોઈ લઈશું. જુઓ, પાણી એકદમ ચોખ્ખું દેખાઈ રહ્યું છે. હવે અહીં મગને આપણે સાતથી આઠ કલાક માટે એટલે કે ઓવરનાઇટ પલાળી રાખવાના છે. જો તમે દિવસે પલાળો તો સાત આઠ કલાક અને રાત્રે પલાળો તો ઓવરનાઇટ પલાળી શકો છો, જેથી પલાળેલા મગ છે એ એકદમ સોફ્ટ થઈ જશે. અહીં મગને પલાળ્યા પછી આપણે એમાં અડધા કરતાં પણ ઓછી એટલો આપણે મીઠો સોડા એડ કરીશું અને સાત આઠ કલાક આપણે એમાં પલાળી રાખીશું, જેથી મગ એકદમ સોફ્ટ થઈ જશે. અને આ રીતે પલાળેલા મગની નમકીન ખૂબ જ કુરકુરી અને મસ્ત બને છે. તો અહીંયા મગને ઢાંકી દઈએ અને ઓવરનાઇટ માટે આપણે પલાળી દઈએ.
હવે રાત્રે પલાળેલા મગને આપણે ચેક કરી લઈએ. તો અહીં જુઓ, મગ એકદમ સારી રીતે પલળી ગયા છે અને થોડા ફૂલી પણ ગયા છે, કેમ કે આપણે એના અંદર મીઠો સોડા પણ ઉમેર્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પાણી થોડું ગંદુ થઈ ગયું છે. તો આ બધું જ ગંદુ પાણી છે એ આપણે કાઢી લઈશું. મગને આપણે અત્યારે ફરીથી ધોઈ લઈશું અને એકદમ સાફ કરી લઈએ. અત્યારે આપણે મગને સાફ કરવા એટલા માટે જરૂરી છે કે આપણે એના અંદર મીઠો સોડા ઉમેર્યો છે, એટલે એકદમ ઘસી ઘસી અને સારી રીતે ધોઈ લેવાના છે, જેથી એના અંદરનો જેટલો મીઠા સોડાનો ભાગ હોય એ બધો જ નીકળી જાય અને બે ત્રણ પાણીથી આપણે ધોઈ લેશું. તો અહીંયા જુઓ, મગ એકદમ ચોખ્ખા થઈ ગયા છે અને પાણી પણ તમે જોઈ શકો છો એકદમ ચોખ્ખું છે. તો આ રીતે જ્યારે મગ પલળી જાય ત્યારે તેને ઘસી ઘસીને સાફ કરવાનું સ્ટેપ કરવું ખૂબ જ જરૂરી છે, કેમ કે એના અંદર જો થોડો ઘણો સોડાનો ભાગ રહી જશે તો આપણે જે સરસ રીતે મગનું નમકીન બનાવવું છે એ નહીં બને. ધોઈને તૈયાર કરેલા મગમાંથી આપણે બધું જ પાણી કાઢી લેવાનું છે. તો આ રીતે આવી કોઈ ચાયણી લઈ અને બધા જ મગને આપણે એમાં ટ્રાન્સફર કરી દઈએ, જેથી કરીને પાણી જેટલું પણ હશે એ બધું જ અંદર નીતરી જશે.
અહીંયા આપણે પાણી તો નિતારી લીધું છે, છતાં પણ તમે જુઓ મગમાં ભીનાશ તો છે જ, તો આપણે બધી જ ભીનાશ છે એને દૂર કરવાની છે. તો અહીંયા આપણે આવો એક ટોવેલ લેશું અને મગને એના ઉપર પાથરી દેશું. તો આ રીતે થોડી વાર માટે જો મગને પાથરી દેશું તો એના ઉપરનું બધું જ પાણી છે એ ટોવેલમાં શોષાઈ જશે. તમે ટોવેલની અંદર પાથરી અને બધું જ પાણી છે એને દૂર કરી શકો છો, અથવા તો પંખા નીચે પણ તમે આઠ દસ મિનિટ રાખી શકો છો, તો પણ પાણી છે બધું ઉડી જશે. ખાસ કરીને આપણે મગ ઉપરનું જેટલું પણ પાણી છે એને આપણે દૂર કરી દેવાનું છે, કેમ કે નમકીન બનાવવા માટે આપણે એકદમ કોરા મગની જરૂર છે. તો અહીંયા મગનું પાણી દૂર કરવા માટે મગને બિલકુલ તડકે મૂકવાના નથી. ઘરમાં આવી રીતે છાયામાં જ થોડી વાર રહેવા દેશો એટલે આરામથી એના ઉપરનું બધું જ પાણી ઉડી જશે. થોડી વાર માટે મગ સુકાઈ જાય ત્યાં સુધીમાં આપણે નમકીન માટેનો મસાલો બનાવી લઈએ. નમકીન મસાલો બનાવવા માટે આપણે અહીંયા લઈશું અડધી ચમચી જેટલો આમચૂર પાવડર, અડધી ચમચી જેટલું સંચળ અને અમથું પાંચ ચમચી જેટલું અહીંયા લઈશું આપણે સાદું મીઠું, અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, પાંચ ચમચી જેટલી હળદર લઈશું અને અડધી ચમચી જેટલો અહીંયા શેકેલા જીરોનો પાવડર લઈશું અને આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. તો આ રીતે એકદમ ચટપટો અને ખૂબ જ ટેસ્ટી એવો નમકીનનો મસાલો બનીને તૈયાર થાય છે, કેમ કે આપણે આને અંદર સંચળ અને આમચૂર પાવડર પણ ઉમેરેલો છે. તમને જો ફાવે ને અનુકૂળ હોય તો તમે આમાં થોડો જલજીરાનો પાવડર પણ ઉમેરી શકો છો, એનાથી ખૂબ જ ટેંગી અને મસ્ત ટેસ્ટ આવે છે. તો અહીંયા જુઓ, આ રીતે આપણે એકદમ સરસ ટેંગી એવો નમકીન મસાલો બનાવીને તૈયાર કરી લીધો છે. તો મિત્રો, તમે ઘરે જ ખૂબ સરસ નમકીન બનાવીને તૈયાર કરી શકો છો, તો બહારથી મોંઘું શા માટે લાવવું? બજારમાં મળતા બધા જ નમકીનને તમે ઘરે બનાવીને તૈયાર કરી શકો છો. માત્ર થોડી ઘણી ટ્રિક્સ અને ટિપ્સને જો ફોલો કરો તો એકદમ સરસ બજાર જેવું જ બનીને તૈયાર થાય છે અને કોઈ પણ મસાલાને પણ તમે ઘરે બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા જુઓ, મસાલો તૈયાર છે અને હવે આપણે મગને ચેક કરી લઈએ. મગ એકદમ સરસ સુકાઈ ગયા છે, એટલે કે એના ઉપરનું બધું જ પાણી છે એ ઉડી ગયું છે અને મગ સાવ કોરા થઈ ગયા છે. આ રીતે તમે હાથમાં લેશો એટલે તરત ખ્યાલ આવી જશે. તો હાથમાં બિલકુલ પાણી ન આવે એટલે આપણે સમજી જવાનું કે મગ સારી રીતે સુકાઈ ગયા છે. તો અહીં તમે જોઈ શકો છો મગ એકદમ સરસ પલળી ગયેલા છે. એક એક દાણો છે એ ફૂલી ફૂલીને સરસ થઈ ગયો છે અને એકદમ સારી રીતે પલળી પણ ગયા છે. જુઓ, એકદમ હળવા થઈ જાય છે. તો અહીંયા મેં દેશી મગ લીધા છે, તમે કોઈ પણ મગનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા નમકીન બનાવવા માટે મગ હવે બિલકુલ રેડી છે. હવે અહીંયા ગેસ પર મેં તેલ મૂક્યું છે. તો તેલને આપણે ખૂબ સરસ અને સારી રીતે ગરમ કરવાનું છે. ખૂબ સારી રીતે ગરમ થઈ જાય પછી જ આપણે એમાં મગ એડ કરીશું. તો અહીંયા ગેસની ફ્લેમને આપણે હાઈ રાખીશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે, આપણે ચેક કરી લઈએ. તો આ રીતે દાણા ઉપર આવી જાય અને પછી તમે જુઓ, થોડી વારમાં જ એના અંદરના પરપોટા ઓછા થઈ ગયા છે. તો આ સ્ટેજે આપણે સમજવાનું કે તેલ સારી રીતે ગરમ થયું છે. હવે આપણે નમકીન માટે તૈયાર કરેલા મગમાંથી થોડા મગ એડ કરીશું. તો અહીંયા આપણે થોડા થોડા મગને જ બનાવીશું, એકસાથે ઝાઝા મગ એડ નહીં કરીએ, તો જ આપણે સારી રીતે એને તળી શકશું. તો અહીંયા હું મગને એડ કરી દઉં છું.
એકદમ ઝાગ થવા માંડ્યા છે, અંદર એકદમ પરપોટા થવા લાગ્યા છે. તો આ રીતે આપણે ચલાવતું જવાનું છે. પોપકોર્નની જેમ મગ છે એ બધા જ ફૂટી જશે અને એકદમ સરસ બનીને તૈયાર થશે. અહીંયા જ્યારે પરપોટા બંધ થઈ જાય આ રીતે, ત્યારે આપણે મગને કાઢી લેશું. અહીં તમે જોઈ શકો છો, જુઓ પરપોટા બધા જ બંધ થઈ ગયા છે. હવે હું તમને બીજી ટ્રીક બતાવું છું. અહીંયા તમે જુઓ, આવી કોઈ ગરણી લેવાની છે. ગરણીને આપણે સેટ કરવાની છે તેલમાં અને થોડા મગ એડ કરીશું અને તેલની અંદર આપણે સારી રીતે ફ્રાય કરી લેવાના છે. પણ ગરણીની અંદર તમે થોડા થોડા જ મગ કરી શકશો. આ રીતે તમારે ચલાવતું જવાનું છે, જેથી કરીને ઉપર નીચે મગ ફરતા રહેશે અને બધા જ મગ સારી રીતે ફ્રાય થઈ જશે. તો તમે તળવામાં આ ટ્રીકને પણ અજમાવી શકો છો. તો આ રીતે તળવાની ટ્રીક પણ ખૂબ જ સહેલી છે, તમે આ રીતે પણ તળી શકો છો. તો અહીંયા મેં તમને બે ટ્રીક બતાવી છે કે મગને તમે કઈ રીતે તૈયાર કરી શકો. તો બાકીના મગને પણ હું તળી લઉં છું. મગ તળાઈ ગયા છે અને સારી રીતે થઈ ગયા છે. એની બીજી નિશાની એ પણ છે કે મગ જુઓ બધા જ ઉપર આવતા રહેશે, બધા જ મગ ફૂલી ફૂલીને ઉપર આવી જશે સપાટી ઉપર. તો મગને આપણે સારી રીતે તળી લીધા છે. હવે લેશું કિચન પેપર અને એને આપણે આવી રીતે ડીશની અંદર પાથરી દેશું અને તળાઈને તૈયાર કરેલા મગને આપણે કિચન પેપરમાં નાખી દેશું, જેથી કરીને એના અંદરનું બધું જ વધારાનું તેલ છે એ કિચન પેપરમાં જતું રહેશે. તો અહીંયા તમે જુઓ, કિચન પેપરની અંદર મોટા ભાગનું તેલ આવી ગયું છે અને મગ છે એમાંથી ઘણું બધું તેલ ઓછું થઈ ગયું છે. હવે આપણે તૈયાર કરીને રાખેલો નમકીન મસાલો આપણે એડ કરી દઈએ. તો અહીંયા સૌથી પહેલાં હું થોડો મસાલો એડ કરું છું. મસાલો એડ કરવાથી બહાર જે પેકેટની અંદર ટેસ્ટ આવે છે ને, એવો જ સરસ ટેંગી ટેસ્ટ આપણે અહીંયા બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો અહીંયા જુઓ, હજી થોડો મસાલો આપણે એડ કરીશું તો ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા બધો જ મસાલો હું એડ કરી દઉં છું. નમકીન મસાલો નાખી અને મગને આપણે તૈયાર કરી લીધા છે. એકદમ ટેસ્ટી અને ખૂબ જ લાજવાબ બન્યા છે. હું ટેસ્ટ કરીને તમને કહું, હમ એકદમ ટેસ્ટી લાગે છે, એકદમ બજાર જેવો જ ટેસ્ટ આવે છે. અહીંયા થોડું ખાંડનું બૂરું એડ કરી દઉં, જેથી કરીને એકદમ સરસ ચટપટો ટેસ્ટ આવશે. તો અહીંયા જુઓ કેટલા સરસ ક્રિસ્પી થયા છે એ તમે જોઈ શકો છો. એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થયા છે. તો જેમ તમે બજારમાંથી ખરીદીને લાવો છો ને, નમકીનમાં કઠોળ છે, મગની દાળ છે, ચણાની દાળ છે, એવા જ સરસ બનીને તૈયાર થયા છે. એનાથી બિલકુલ ફેર નથી, એક્ઝેક્ટ તમને બજાર કરતાં પણ સરસ ટેસ્ટ મળશે. તો મિત્રો, એકદમ આસાનીથી ખૂબ જ સરળ રીતે તમે ઘરે પણ કઠોળનું આવું નમકીન બનાવીને તૈયાર કરી શકો છો. આવી ઘણી બધી કઠોળની રેસિપી મેં ચેનલ પર મૂકેલી છે, તમે ચેક કરી શકો છો. એમાં ચણાની દાળ, મગની દાળ, ચણા કઈ રીતે બનાવવા, ખારીશીંગ કઈ રીતે બનાવવી, તો ઘણી બધી રેસિપી મેં શેર કરેલી છે, તમે ચેક કરી શકો છો અને એ તમને ઘણી ઉપયોગી થશે. તો તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય મિત્રો કે બજારમાં જે ખૂબ જ ટેસ્ટી મળતું નમકીન તમે ઘરે પણ બનાવીને તૈયાર કરી શકો છો અને એકદમ સરળ રીતે. તો આજની આ મગની નમકીન બનાવવાની રેસિપી એકદમ સરળ છે અને કોઈ પણ બનાવીને તૈયાર કરી શકે છે. તો આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
વીડિયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને આપણી આ મગનું નમકીન બનાવવાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ આવું સરસ મજાનું નમકીન ઘરે બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે, બાળકોને પીરસી શકે. કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો મિત્રો કે તમને આજની રેસિપી કેવી લાગી છે. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.